ધાંગધ્રા બસ સ્ટેન્ડમાં આવનાર બાઇક ચોરને ધાંગધ્રા સીટી પોલીસ દ્વારા 2 મુરતિયા ઝડપી પાડવામાં આવ્યા. આ ચોર દ્વારા 5 બાઇકની ચોરીની કબૂલાત કરી. ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર MU મસી માર્ગદર્શન હેઠળ surveillance staff in charge police sub inspector AK વાઘેલાનાઓએ ધાંગધ્રા સીટી પોલીસ દ્વારા ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા અલગ અલગ ટીમ બનાવી સૂચના કરેલ હોય, જે સૂચના આધારે ધાંગધ્રા city police station surveillance staff પેટ્રોલિંગમાં હોય, જે દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ તેમજ ખાનગી રાહે ચોક્કસ બાતમી આધારે ધાંગધ્રા બસ સ્ટેશન ખાતે વોચ ગોઠવી આરોપી રવિભાઈ ધીરુભાઈ ગેડિયા, જાતે ચુવાકોડી, ઉંમર વરસ 24, ધંધો મજૂરી, રહે વગડિયા, તાલુકા મૂળી, મૂળ રહે કોડીપરા, ધાંગધ્રા તથા કિશનભાઈ દાનાભાઈ દેત્રોજા, જાતે કોળી, ઉંમર વરસ 19, ધંધો મજૂરી, રહે માનપર ગામ, તાલુકા મૂડીવાળાઓને પકડી પાડી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઇસમ બંને ધાંગધ્રા બસ સ્ટેશનમાંથી તેમજ ધાંગધ્રા સરકારી દવાખાનાથી તથા થાનગઢ પોલીસ સ્ટેશનની હદમાંથી એમ કુલ 5 મોટરસાયકલ ચોરી કરેલની કબૂલાત કરેલ છે, જેથી મજકૂર ઇસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.